ગોધરામાં પોલીસે કાઢ્યું આરોપીઓનું સરઘસ. આરોપીઓની પોલીસે મજબૂત સર્વિસ કરી. બી ડિવિઝન પોલીસ મથક પર કરાયો હતો હુમલો. ગેરસમજના એક વિડીયોને કારણે થઈ હતી ધમાલ અને ટોળાએ પોલીસ સ્ટેશનમાં તોડફોડ મચાવી હતી. ત્યારે પોલીસ સ્ટેશનમાં ટોળાએ પથ્થરમારો પણ કર્યો હતો. કેટલાક પોલીસ કર્મીઓ ઘાયલ પણ થયા હતા ઘટનામાં. ત્યારે હવે આજે આરોપીઓ છે તે પકડાયા છે અને પોલીસે તેમની બરાબરની સર્વિસ કરી છે અને કાયદાનો દંડો તેમના પર ઉગામ્યો છે અને હવે તેમને ખબર પડશે કે પોલીસ સ્ટેશનમાં તોડફોડ કરવી કેટલી ભારે પડે, પથ્થરમારો કરવો કેટલો ભારે પડે. ત્યારે આજે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આજે આરોપીઓ પકડાયા ત્યારબાદ પોલીસે તેમના પર બરાબરની કાર્યવાહી કરી હતી. બે દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, એક જે દ્રશ્ય છે તેમાં આ ટોળાએ જે આરોપીઓ છે તેમણે પોલીસ સ્ટેશન પર પથ્થરમારો કર્યો હતો, તોડફોડ કરી હતી અને ત્યારબાદ તેઓ જ્યારે પકડાઈ ગયા ત્યારે બરાબર ચાલી શકવાની સ્થિતિમાં પણ નથી તેવું જોવા મળી રહ્યું છે અને તેમનું સરઘસ કાઢ્યું હતું અને આ આરોપીઓની બરાબરની પોલીસે સર્વિસ પણ કરી હતી. તો આ બે જે દ્રશ્યો આપની સામે આવે છે, એક દ્રશ્ય છે જેમાં આ આરોપીઓ અને આ ટોળાએ જે રીતે પોલીસ સ્ટેશન પર પથ્થરમારો કર્યો હતો, પોલીસ સ્ટેશનમાં તોડફોડ કરી હતી ને તેમાં ઘણા બધા પોલીસના કર્મચારીઓ છે તે ઘવાયા પણ હતા. તે વખતે આ લોકો બેફામ બન્યા હતા અને ત્યારબાદ જ્યારે પકડાયા ત્યારે આપ જે આ બીજું જે દ્રશ્ય જોઈ રહ્યા છો તેમાં આ આરોપીઓ પકડાયા બાદ પોલીસે તેમનું સરઘસ કાઢ્યું અને તે પહેલા તેમની બરાબર સર્વિસ કરી હતી. ત્યારે હવે તેઓ બરાબર ચાલી શકવાની સ્થિતિમાં પણ નથી.